તે ભી લકડી મરતે ભી લકડી, દેખ તમાશા લકડી કા. બા, એ બા, લે ભલા, લે વાય કે મરી. કંટાળ્યા, જીવનથી કંટાળ્યા.
હું
જો બા, તું છે ને ચોકથી હારા હારા ચોખા લાય, દૂધ લાય અને શીર બનાય હે જાતો.
હવે કાકા તમે ચો મરી જાશો તો હું તમને હરાદમ શીર ખવડાવું કોઈ?
એટલે તારું ભલું થાય, તારું મૂર્ખા.
પણ કાકા શીર તો હરાદમ મરી ગયેલા નહીં હોય.
અલ્યા અરે રે લે, મરી ગયેલા શીર ના ખવારવાની હોય, હાજા માણસો એ શીર ખાતા હોય છે.
એટલે કાકા કોક મરી ગયું હોય તો આવતી સાલ શીર નહીં બનાવતો હરાજ નાખવા?
ઈ તો અલ્યા એ તો બનાવી, પણ એમણામાં બનાવે. તું જાન યાર, શીર ખાવાની ઈચ્છા થઈ હે, જાન.
હવે કાકા એ શીર ને બીર કશું ના હોય, તમે સોના મોના મને વીસ રૂપિયા આલો, હું બટાકા જઈને લેતા આવું.
બટેકા તો આપણે નહીં ખાવાના, ચોખ્ખી વાત છે. તાણી બટેકા હું ખાઈ લે?
હા તો બસો રૂપિયા આલો, હું તો પનીર નું શાક જઈને લેતા આવું.
શેનું
પનીર નું
પનીર કેવું આવે વળી?
હોટલમાં મળે કાકા, હોટલમાં મળે
હા, હોટલ નું આપણે નહીં ભાવતું. આ શીર બના જા હેડ.
કાકા. પણ પૈસા નહીં, દૂધ લાવવાનું, ચોખા લાવવાના, એ બધું ચોથી લાવું હું?
એટલે તારી માએ પેલા મોરલા વાળા કબાટમાં મેલ્યા હશે, જાન.
હવે કાકા એ મોરલા વાળું કબાટ તો માતાજીની સોગન એક દાડા હું હે ને આખું નાખું હળગાઈ દેયો. જાણી હોય તાણી મોરલા વાળું મોરલા વાળું મોરલા વાળા કબાટમાં કાકા કોઈ અગારાય નહીં હોતા.
બા, એ અમાર બાએ આલ્યું છે, અમન અમાર ભાગમાં આવ્યું તો મોરલા વાળું કબાટ. ઓવે
ઈ તો તાણી ભૂલ કરી છે.
હા, જા હેડ.
વીસ રૂપિયા આલો કે બટાકા લેતા આવું કાકા?
એટલે તારે તું વીસ રૂપિયા માગે છે તો પછી શીર ખાવાની તો આશા છોડી જ મેલાય ને. હારું હેડ, તારે બટાકાનું શાક નહીં બનાવું, એ તો હું ગમે તે વળ કરું.
હા
તું બજાર જા અને ગમે તે બિલ્ડિંગ વાળાને તું પકડી લાય, આ ખાટલો બિલ્ડિંગ કરવાનો છે.
એટલે વેલ્ડિંગ વાળા કાકા આપણા ઘેર આવશે એમ?
કેમ ના આવી?
હવે કાકા એ તમારે જેમ નવરા નહીં તે આપણા ઘેર આવી. આપણે મોસો લઈ નીકળ જવું પડે તાણી રે આપણે મોસો હમો કરી આલી અને એમાંય પાછા બસો રૂપિયા લોય.
હવે મોસો લઈને તું જાય તો પછી તારો બા ઊંઘશે શેમો અત્યારે?
એટલે ઊંઝી જ રહેવાનું છે એમ ને તમાર?
એટલે પણ શું કરું તાણી, હાલ હરાજ નહીં ચાલતા, મંદી ચાલે છે, હરાજ શું કરવાનું?
અરે કાકા હરાજ નો કોને એવું કીધું કે કોમ ના થાય? કોમ તો કરાય હરાજ નો.
એટલે કોમ કરાય પણ કોમ મળવું તો જોવે કે.
કાકા તમને જોર આવે, મને બધી ખબર છે.
અરે કોઈ નહીં પૂછવા દે, પૈસા જોવી છે ને, પૈસા તો હું ગમે એથી લઈને આવું હેડ.
ઓય
પણ બટેકા ના કરતો તને કહું હું, બટેકાનું શાક આપણને ભાવતું નહીં.
હા તો પૈસા વધારે લઈને આવજો, પણ તમે જો ને એટલે બટાકા બાફીને ના આવતા, પીન ના આવતા કાકા, જો ને હમું નહીં આવે તમને કીધું.
અલ્યા નહીં પીવું, હું ખેગારજી જોડે જઉં હેડ, પૈસા જ હું ગમે તોથી લાવ્યો, ચિંતા ના કર.
હા હારું જો હો.
હો
શું શું લે, મરી ગયો રેડિયો? હે, કેમ છો?
કોઈ નહીં, કોઈ નહીં ભૂમતા કાકા.
કોકી યાર ખેલ કર્યા વગર તારામ તારામ બેઠા છો.
એટલે ખેલ નહીં કરતો ભાઈ, આ બધું જૂનું ભંગાર વાળે કરતો હતો ને એમાંથી આજો રેડિયો હાથમાં આવી ગયો.
અંજાણી હે, આ તો પછી રેડિયો હાથમાં આવે ને આવી જાવ પેલી મકા ફોડી નાખો. શું કામનો?
અલ્યા મારા કાકાનો રેડિયો છે.
તમારા ડોહાનો રેડિયો, તમારો ડોહો નહીં જાય, તમારી રેડિયો જાતી શું કરશો તમે?
અરે ભૂમતા કાકા, મારા કાકા નાનો રેડિયો બહુ વાલો હતો, તમને ખબર નહીં.
હે,
એટલે ખેતરમાં જઈને તોય હંગાત ને હંગાત રેડિયો લઈ જતા, ઘેર આવી તોય હંગાત ને હંગાત હોય, ખાવા બેહી તોય રેડિયો હંગાત ને હંગાત હોય, રાતે ઊંઘીને તોય ઓશંગા જોડે રેડિયો ચાલુ કરીને મેલ દેતા. એટલો વાલો હતો મારા કાકાને આરો રેડિયો.
બરાબર, મરી ગયા છે હવે હોળીઓ. હવે
કાકા વિશે મજાક સહન નહીં કરું.
એવું નહીં થતો હું.
ના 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 ના, મોઢામાં બધા દોત રે ભય રખડતા છીએ હવે, તમને ખબર નહીં.
હજી ભાઈ ઉભા તો
નહીં થાવ મારે ઊભું. મારા કાકા વિશે શું કા બોલ્યા તમે?
યા, પણ તમને હું વાત કહું, તમે ઉભા તો થો. આ તમને રેડિયો જોઈને તમારા કાકાની તમને યાદ આવી, પણ એટલું યાદ નહીં આવતું કે તમારા કાકાને ખવડાવવાનું નહીં લ્યા.
હવે ભૂમતા કાકા, મારા કાકો મરી ગયા છે, મરી ગયા પછી શું ખવડાવ કેજો?
એ પાગલ, અલ્યા હરાજ નાખો, હરાજ એમ કહું છું, હરાજ નહીં નાખવાના.
અલ્યા ભૂમતા કાકા, આ તો ભૂલી ગયો તો હું.
અને તાણી પછી
કશો વાંધો નહીં, આજના જ હરાજ નાખી દઉં હું.
કાતરીને ખવડાવવાનું નહીં અને ચેતરીને ખવડાવવાનું છે.
દેખાડા ખવડાવો કી
બસ હો, બસ હરી બસ, માપમાં રહે છે ખરેખર.
લાજુ કાઠું લાજુ, કાકા વિશે બોલ્યો એટલે કાઠું લાજુ. અલ્યા તમે મારા કાકા વિશે બોલ્યા, મને કાઠું નહીં લાગ્યું હોય લ્યા. હે
બોલે, હું તો મોટો છું
અરે ભૂમતા કાકા, આપણે બે માં રાગ નહીં, પણ તમારા કાકાને અને મારા કાકાને આ બે વચ્ચે જબર ભાઈબંધી હતી, જબર રાગ હતો લ્યા.
ભાઈ. કાતરાજી તેતરાજી નું તો નામ હતું, ગામમાં ખાલી નીકળી ને તો કૂતરું અવાજ ના કરે.
વાત સાચી છે ભૂમતા કાકા, આ બે જણાનો રાગ જોઈને તો ગામમાં બધા બળી જતા લ્યા.
હા, બળી જાતા બળી જાતા. પણ હવે આ હરાજ નું શું કરશો?
હરાજ તો ભૂમતા કાકા હું હાલ જ નાસી દેયો.
ના હરીભાઈ, આ વખત મારો વિચાર આખો અલગ છે.
કેમ, શું વિચાર છે?
દર વખત આપણે બે જણા નોખા નોખા હરાજ નાખે છે, આ વખત ભેળા નાખો, કારણ કે બે જણા ભેળા ખાવા આવી, ભેળા બેહી અને બે જણા વાતચીત કરી અને મળીએ.
અરે વાહ ભૂમતા કાકા, જબર આઈડિયા લાયા છે લ્યા.
મિત્ર હતા ને બે જણા.
ઓવે ઈ બંને ભેગા તો થોય.
ઓવે ઓવે. અરે ભાઈ, દુઃખ તો મારું બેટું ઘણું થાય છે ખરેખર. હજુ સુધી જીવતા હોત ને તો આખી વાતો જ અલગ હતી. અને હરીભાઈ, તમારા ડોહન મુટલા હેડીલા હતા. ખરેખર અમે બે જણા બહુ ભેગું ફર્યા, ભેગું ખાધું ખરેખર.
અલ્યા ડાબડી મુઢા, તું મારા ડોહા જેવડો હતો લ્યા. હે તારી અલ્યા તમે તાર તો ગોળિયામાં રમતા.
હવે યાદ આવ્યો, એ તો કોક બીજો ડોહો હતો.
ફૂમતા કા એ બધી વાત જવા દેજો. આ હરાજનું શું કરવાનું છે કો હેડો હવે.
એ તો કહું છું, પણ તમારા કાકાની એક બીજી વાત મારે કહેવી છે.
શું
કાતરે અમુક ટાઈમે પી જાય ને તો ખરેખર મન કિયા ફૂમતા એ ફૂમતા એમ કરીને બોલે મને શું વાપરવા હાલતા.
ઈ વાત સાચી છે ફૂમતા કાકા. મારા કાકો કોક કોક દાડો જ પીતા હો અને કોઈથી બગાડતા ના, કદી ઝઘડો ના કરતા.
ઓવે ઓવે અરે ભાઈ, કાતરે આમ ગમે તે પણ બૈરાના કાંઠા હતા હો.
અલ્યા જીવના કાંઠા હતા એમ કોકી.
એટલે એમ નહીં ઝઘડો થાય ને તો માર ખાઈને આવે પણ હોમે ના થાય.
બસ હવે મારા કાકાની વાતો બંધ કરો. હવે આ હરાજનું શું કરવાનું છે? મુશીર અને પૂરી તૈયાર કરું, તમે વાહમાં બધાને બોલાવતા આવજો હેડો.
વાહ, આમાં શું કરતા કેવું છે?
અરે ફૂમતા કાકા કેવું પડે?
કેમ?
અરે કાલ ઉઠીને મારા ઓળખે કહી જોય કે આ બે એને એના કાકાનું હરાજ નાખ્યું તું, અમને તો કેવરાયું નતું. અરે ગાધેલું પાછું ઘટાવી આવ્યા તો.
એ તો બરોબર છે, બધાને કહેયો પણ હોકા મોટા નહીં કહું, દારૂડિયા નહીં કહું હું.
અરે ફૂમતા કાકા કેવું પડે?
ના નહીં કહું.
એ બધી તમારી મરજી હેડો. અને આ વસ્તુ બધી બાજુ લાયો, અડધા પૈસા તમારા દેવા પડશે હો.
એ તો પૈસા હું આવી ગયો, તમે લઈ ગયો.
ઓવે સારું.
હું કહેતા હું હો.
એ ફૂમતાઈ વગર હેડ્યા
જાન યાર, તને બોલતા નહીં આવડતું તારામાં.
એટલે કોમાં તું તમારું યાર,
બોલતા શીખો કે યાર. પણ
પણ ફૂમતાઈ કીધા છે, કોઈ ફૂમતો નહીં કીધો.
તો હેડે એમ ના કહેવાય. તમને કહું હું, તમને બોલતા નહીં આવડતું હજુ સુધી સંસ્કાર નહીં આલ્યા.
એટલે અત્યારે કોઈ તું પૈણવા બીજો નહીં જાતો, જોન જોડીને ડાબડી મુઢા આટલો બધો પાવર કરાઈ લ્યા.
એ બોલવાની બોલવાની વધારે ના બોલવાનું. અત્યારે મગજ છકણી નહીં ખરેખર, ભમાયા વગર નહીં મેલું.
એટલે ઠકાણે નહીં તે મારા બદલે. ખરેખર તારે તો તારા બા મરીને જતા રહ્યા, પણ તને બોલતે ના શીખવાડ્યું.
તું કહું છું બંધ થઈ જાય, બંધ થઈ જાય ને તમને પહેરાઈ જાય હમણે. હા હમણે
એટલે જાનવાથી અત્યારે એક તો મગજ ખરાબ થયેલું પડ્યું છે. હેડ ડાબડી મુઢા.
તો જાન યાર,
એટલે પૈસા જોતા પણ ભિખારી તારા જોડે તો શું હોય? તારા બા જોડે કોઈ દેતવાય નતો, તારા જોડે કોઈ ના હોય.
કોઈ ના બોલતો બા, હું આજ કોઈ ના બોલતો ખરેખર, કશું ના બોલતો તને કહું હું.
લે તારી તારા બાને મરે ભવ થઈ ગયા ને હવે કેમ ભૂંકી છે?
તેતરે હું એક શબ્દ ના બોલતો ખરેખર નકમાં ફોડી નાખો તારો. આ જાગર
હા જાઉં છું જાઉં છું લે જાઉં છું પણ જાઉં છું લે.
ન્યા કઈ કહું છું, બોલતા નહીં એટલી ઘડી. બાજકુજી, એ બાજકુજી, એ બહાર આવજો.
વળી શિખર અત્યારના પોરમાં હું લેવા ઉડ્યા આયા?
લેવા કોઈ આયા નહીં, ઘડી કરીને મારે ઘેર આવો અમને હેડો.
કેમ વળી હરાદમ શું નવું આદરવું છે?
હરાજમાં કોઈ આદરવું નહીં, પણ હરાજનું જ કામ છે. મારા ને હરીભાઈના ડોહાનું હરાજ નાખવાનું છે.
હરાજ નાખવાનું છે?
ઓય
હરાજમાં શું બનાવવાનું છે તે?
ખીર ને પૂરી, બીજું શું હોય એમાં?
અમારા બદલે બનાવી છે ને,
એ તો હવે તો એ તો એવું ના હોય બધું, અમારે ડોહા ઓલે જ બનાવવાની છે.
તો પછી તમારા ડોહાનો અઠવાડો સાટવા અમે આવે કર.
અહીંયા થોડુંક ડોળે ડોળે બોલો કે યાર વાત કઈ આજ ખરેખર ડોહા વિશે કોઈ ના બોલતા આવો ને કે ભમાયા વગરની મેલું હોય. આ બોલ્યા એ બોલ્યા,
કેમ ભમાવશો એટલે?
આજ નહીં બોલવાનું, તમારે ખાલી હાજરી ચાલવાની થઈ કઈ.
ના રે ના, એવા કોઈ અમે મૂર્ખા નહીં કે વધારાના નહીં તમારે ઘેર હેજી વેજી હાજરી આવે.
એ પડ્યો રજા ઉપર વધારાનો જ છે તારી આ ધરતી પર તું વધારાનો જ છે.
તે શું કામ મારા ઘેર આવ્યો તો?
યા તો ખાલી કીધું બરાબર.
બે બે જણા ભેગા થઈને તમારા ડોહાને ખવડાવી દેવું તું.
યાર જાન યાર, તારે ખાલી ખોટો તું મગજ ગધા ગણી આજે
ચોક સાટમાં નાખ્યું હોત તો ખૈરો તાઈ.
યાર જાકી યાર, મને ખાલી ખોટો હાથ ચૂકા ઉપડાવ આવે છે.
હમણાં મારવા ઉપડી જાય તો ભય પડ્યા છો. હમણાં
હવે જા જા ખાના મને હાઈ ના કરે. હવે
સંચેરવા પડશે હમણાં હાલ.
સંચેરા પછી ઉપડો હાડો.
તમે ઉપડો વાંચ્યું, ઘર મારું છે.
ભૂપતજી, એ ભૂપતજી,
એ બૂમો પાડ્યા વગર ઘેર જોઈ ને ઘેર નહીં.
જોયો હો, હાડો મારેલો છે, જોયો મેં. તું મોય જા, ઘરમાં જા હેડ.
આ ઘર અમારો છે, તમે વાંચી ઉપડો.
ખરેખર આજ મજબૂરીનો દાડો છે, નકર હું એના પગ ભાજી નાખો છું હમણાં આ તમને. ખેગરજી, એ ખેગરજી, ખેગરજી,
આવ ફૂમતાડજી, ચમ આયા?
ઓય એ તો થોડુંક કોમ હતું, વંડામાં આવો અમને.
ચમ વંડામાં?
મારા ને હરીભાઈના ડોહાને હરાજ નાખવાના છે.
હરાજ નાખવા છે એમ ને? પણ એમાં મારું કોમ છે તો પછી
કેમ? એ તો આબુ તો પડે ને,
એટલે તમે બધા બોલાયા છે?
ભજન કીધું છે.
અરે ફૂમતાડજી, પણ આમાં ચો બધાની જરૂર છે કેજો મને.
કેમ?
અને મારી વાત સાંભળો ને તો કોઈ ભેગા કરવા જ નહીં.
હે એટલે શું કારણ?
કારણ કહું તમને, તમારા કાકો જીવતા હતા અને ખાવા બે હતા એટલે બધાને ભેગા કરીને બે હતા.
હે બરાબર.
તો પછી હવે ચો ભેગા કરવાના આવે છે કેજો મને.
ઓય
તમે ત્યારે તમારી રીતે હરાજ નાખી દો.
અમે એમ કે બે જણા થઈને નાસી દો.
હા,
ઓય એટલે તમે નહીં આવો?
ના હું નહીં આવતો.
ખેગાજી હડો હડો.
અરે સાચું કઉ છું, કોઈ ભેગા નહીં કરવા. અને આપણા વાહના માણસો તમે ઓળખો છો જેવાસી.
એ તો ઓળખે છે, પણ તમારે આબુ છે કે નહીં આબુ?
ના હું તો નહીં આવવાનો.
એવું એમ?
હા, અને મારી વાત આપણો સારું છે.
તમારા ડોહાને હારત નાખવાના થો એટલે પછી મને કહેજો તાણી, એ મો મરી ગયો જો તાણી વાત કરો છો તે.
લે માપે બોલો, માપે બોલો. અલે મારે તમારી કોઈ જરૂર નહીં, હું તો એકલો હરાજ નાખ્યો.
તો પછી મારે જરૂર નહીં વાત કરો છો તે. આ તો કહેવાય હતા કે કહેવાની ના રહી જાય એટલે
અરે હું કરવા આયા? મેં કીધું તું કે મને આવજો કેવા.
આઈ ગયા છો મારા છે ભાષણ આલીશ પાછા ઉપરથી જગા. અરે આબુ તો આ ના આબુ કોઈ ની મામા પડ્યો તો જાય.
હવે નહીં આબુ તે ડાબડી મુઢા હેટ.
વાત કરી છે જગા, બોલતા નહીં એટલી ઘડી.
આયા છે હરાજ નાખવા છે, જીવતે ખવરાઈને ઊંધા પડ્યા નહીં અને માર્યા પછી ખવડાવો છો.
એ એ
લે
ખરેખર આજ એક શબ્દ ના બોલતો હું, હરાજ ના દાડે એક શબ્દ ના બોલતો અને ડોહા વિશે એક શબ્દ ના બોલતો, નકર ખરેખર આજ
હારું હવે જતા રહો હેડો.
બે ત્રણ એક શબ્દ ના બોલતો. આ કીધું તને.
આયા છે.
હો કાકા કાકા કરતા મારો જીવડો જાતો રહેશે કાકા, ભવય દૂરો રહેશે કાકા, ઓ મારા કાકા, કાતરા કાકા. કાકા, આ તમારો છોકરો હરી હરખથી હરાજ નાખે છે, એટલે તમે હરખથી આવી આ શીર અને પૂરી ખાઈ જાજો.
તારી પોપટજી ચોકન જો છો?
શું છે? એટલે વાડામાં લાકડું નાખવા જઉં છું.
એ તો મને ખબર છે, પણ એમ નહીં કહેતો.
હા,
ઘડીક રહીને વંડામાં આવો. અમને
વળી વંડામાં હું કટકા ઠાર્યા છે ભાઈ?
કટકા કોઈ ઠારા નહીં, મારા નરીભાઈને ડોહાને હરાજ નાખવાનું છે એટલે.
તાણે હરાજ?
હા
એટલે તારી તમારા જેવો કોઈ મૂર્ખો છે ભલા આદમી?
કેમ?
તાણે આજ હરાજ કેટલા હેડ્યા?
એ તો હેડ અને પટવાય આયા, પણ
અલ્યા તેર હરાજ હેડ્યા ભલા આદમી. આ તેર દાડા તો તમારા ડોહા નેવમ તાચી અને બેહી જ રહ્યા કે વાત કરો છો તે ભૂખ નહીં લાગી હોય યાર.
એ પણ ભૂલી ગયા હતા. પણ તમે હમણાં આવો હડો, એ બધી વાત જવા દો.
હા ફૂમતા કાકા ચમ નહીં આવો? અમે ઘણા દાડાથી ચોય ગાધું નહીં, ત્યાં લાડવા ખા.
હે કેમ લાડવા?
લાડવા હારા જ ના વળી.
હે એ બધું કોઈ નહીં,
હા, અરે તો તો મોહન થાળ રાખ્યો હશે.
મોહન થાળે નહીં,
તો પૂરી શીર તો રાશી હશે કે?
પૂરી તો છે.
આ તો ભાઈ તાણીએ ચાલ છે.
એટલે વાપરો, એ તો અમાર ડોહા ઓલે રાશી છે, અમાર ઓલે નહીં રાશી.
હા, ઓ તારી આખા મલકમાં મેં હરાજ જોયો તો આવો હરાજ નહીં જોયો હો.
હે કેમ કેમ
તાણે ભલા આદમી, એટલે બધાને ખવારવું પડે.
બધાને તો શું કરવા ખબર, તમારે તો ખાલી હાજરી હાલવાની છે યાર.
આ તો કોઈ એવા નરવા છે તો તમારા ડોહો લઈ હાજરી આલ છે.
એવું એમ
તાણે અમાર ઘેર કોમ નહીં હોય ભલા આદમી.
નહીં આબુ?
અરે નીંદ આવક તાણી.
શીરને પૂરી ખાવી છે?
અરે તમારા ડોહન ખવડાવો, અમાર નહીં ખાવી.
ખાવી છે શીરને પૂરી?
ઓવે બધાની રાખશો તમે તો આવશે ખાવા.
મરી તો પછી ખવડાયો. આ સોચે વાત કરો છો ચકાલ્યા.
હા તો જે મરી ગયા છે ને એને ખવડાવો, એટલે મોહણી એમથી બેઠા થોય. ઓવે અમે બપડા તેર દાડાથી નેવમ તાચી જ રહ્યા છીએ તાણે.
અરે ના તો ના તો હેડ વાત કરે છે તે.
આ આ તે નહીં આવું, તું મારા ઘેર કહેવા આવ્યો તો હું તમારા ઘેર કહેવા નતો આવ્યો ભાઈ.
આ પટી ગયું. એક શબ્દ હવે ડોહા વિશે ના બોલતો હો ભાઈ.
અરે ફૂમતા કા, હું તમારા ડોહા વિશે કોઈ નહીં બોલતો, તમે બોલો છો.
હા તો ભાઈ તાણી અમાર આયોજન છે ને એવું કરશે અમે. ઓએ
આયોજન નહીં, કંજુસાઈ છે, કંજુસાઈ.
કઈ શું કંજુ છે નહીં ઉપડો હડો. આ છે ને આખી જિંદગી લાકડા ઉપર આમાં મરી ગયા મરી ગયા તમે.
હા અમે છો મરી ગયા, તમે જો હડો તમારા ડોહાને ખવડાવો ને બાપડા ભૂસે મરી જાય વળી.
ક્યાં હેડે અમે તો મોટા માથાડા.
આ જો.
એટલે બલ્લુ
હા વાઘુબા, કશું નહીં, આ ઝોપો વાગતો હતો.
શું કરે છે? ચોપો વાગતો તેમ એડા જબર છે હો બલ્લુ તારે.
હા, અરે એડા જબરજસ્ત થઈને વાત કરો, બલ્લુની મહેનત એવી છે.
ના ના વાત સાચી છે તે તું મથી જબર હો.
અરે મથું જ પડે ને.
તોય પણ બલ્લુ ટૂંટિયાની વર રાખજે હો, અને ટૂંટિયું આવે ને તો પાવડર નાખી દેજે.
અરે ટૂંટીઓ આવે તો મને બધી ખબર છે, તમારે ચો કહેવાના આવે છે, એ તો હું દવા નાખી દે.
એટલે ભાઈ કેવું પડે. એટલે બલ્લુ દારે જબર થઈ છે.
હા, તો ઝાડ તો જબરજસ્ત થઈને વાત કરો છો.
બલ્લુ હું કઉ છું આ દારના પૂડા તું મને પૂછ્યા વગર ના વેચતો.
હા, શું? અરે ઝાડ મારી છે તો હું તમને શું કરવા પૂછું?
એટલે ભાઈ તું ક્ષેત્ર ના જોય, ઓછા ભાવમાં આલી ના દી એટલે કઉ છું.
અરે વાવતી વખત મેં તમને નહીં પૂછ્યું તો વેચતી વખત તમને હું કાં પૂછું?
એ કાળિયા પોલિશ મારું છું પણ દોઢા સિવાય બોલતો નહીં.
ચો હેડ્યા, ચો હેડ્યા
હા તારા જોડે જ આવતો તો લ્યા.
મારા જોડે શું કરવા?
ઓવે એટલે થોડા પૈસાની જરૂર પડી છે.
પૈસા કેટલા જરૂર પડી છે?
ઓવે સો રૂપિયા પડ્યા હોય લાઈન.
સો રૂપિયા.
હા
હવે તમારા ગીધામાં સો રૂપિયા નહીં, તમને શરમ આપી જોવે.
એટલે બલ્લુ એવું નહીં યાર, પૈસા તો મારા જોડે ના નાઠે, પણ હાલ હરા ચાલે છે નહીં એટલે મંદી છે ભાઈ.
ઓહો, હરત તમને નડે છે એટલે પૈસા નહીં તમારા જોડે?
ઓવે ઓવે
અરે વાઘુબા, નહીં તમારે ગલ્લો કે નહીં તમારે કોઈ સાધન તો તમને હરા ચી રીતના નડે છે? અરે તમારે તો બારે માસ હરાદ જ હોય છે.
એટલે એવું નહીં, લાઈન હેડ ને સો રૂપિયા લાઈન.
વાઘુબા, પૈસા મારા જોડે સો રૂપિયા નહીં પણ વીસ રૂપિયા આલું તમને.
લે બલ્લુ સો રૂપિયા લાગી યાર, પાછા હમણાં હોજે તરત આલું.
પાછા ચાણ આલજો હોજે.
ઓય
હવે જાણે તમને હું પૈસા આલું તાણ તમે હોદનો વાયદો આલો છો, પછી આલવા આવતા નહીં.
ના ના, મારે પૈસા આપવાના છે.
અને હું શું કહું છું, દારૂ ના પીતા હો.
હા ના ના, દારૂ તો લે કયો હવે હરા દમલ્યા દારૂ પીવાતો હશે?
હું ના ના હું દારૂ પીવા કોઈ પૈસા હાલતો જ નહીં, ચોખ્ખી વાત છે. તમારે શું જરૂર પડી છે મને કહો, શું જરૂર પડી છે?
હા મારે લે પેલા ફોરમ ના ભરવા છે, પેલા ઘર પાસ થાય ને એ ભરવા છે.
હો હો એવું છે એમ?
હા હા
લ્યો તો
લાયકી ફોર લાયકી યાર તું એ
રે લ્યો,
સારું હે ને.
પાછા આલી દેજો ટાઈમ સર.
હા હા હાલી જાય હો, ચિંતા કરે
સારું સારું. કોઈ છે હવે?
ના ના. હા નેસ મેળ આવ્યો ને.
અરે ભાઈ,
હા, કઈ ના બધા? ઓહ, ચમ મોઢું ઉતરી ગયું છે?
કશું થયું નહીં,
શું થયું?
કોઈ નહીં થયું, કશું નહીં થયું, કશું નહીં થયું, કશું નહીં થયું.
શું થયું? શું થયું? શું થયું?
હરીભાઈ, કોઈને કેવું નહીં.
ચમ?
અને તાણી જે ના બોલ આવે ના બોલ કોઈ નહીં.
એટલે પણ ચમ? હે, તમને બધાને ક્યાં મેલ્યા તા? તમે કઈ ના ના કેજો.
હું કઈ ના આવ્યો, મન કોઈને હારો જવાબ આલ્યો નહીં. હવે કોઈ નહીં કેવું. અને આપણે બે જણાને જ આપણે ડોહાનું હરજ નાખવું છે.
અરે એમ નહીં કેતો, કને હારો જવાબ નહીં આલ્યો કેજો મન.
કોઈને જવાબ નહીં આલ્યો મન.
ખેગારજી, પાસ્કુજી, ભૂપતજી, તારી
તમે બધાને જવા દો, કોઈને કેવું નહીં. બરાબર છે, આપણી રીતે આપણે હરજ નાખી દો.
મફુજી ની ગયા તા
અરે ભાઈ, કોઈ નહીં કેવું.
એવું છે એમ ને? આપણા અહીંયા કોઈ નહીં આપું. અરે ફૂમતા કાકા ચિંતા ના કરો, અલ્યા આપણે હરખથી હરાજ નાખા છે. તમારા કાકો અને મારા કાકો શીર અને પૂરી બે ખાઈ.
હા, મારું પાંચસો પાટણ. હા.